Hello everyone, welcome and welcome back to my vlog. તો કેમ છો બધા, મજામાં ને? શું કરો છો તમે?
કોફી બનાવી રહ્યા છે. 6 વાગી ગયા.
ના, 6:45 થઈ ગયા છે અને કોફી પીવાની ઈચ્છા થઈ છે અમને. જો.
ચા નથી પીતા, ચા બંધ છે.
પણ હું તો ચા જ પીઉં છું, મને તો ચા જ ભાવે છે, મને ચા તો જોઈએ જ.
તો તમને તો તાપમાં ચા આપે તોય પી જાય.
યસ, મને તો બધું જ ચાલે.
તો પછી તમારી વાત
તો ગાઈસ, દેખો, આ છે અમારું ઘર. આ બે રૂમ છે, પેલો છે હોલ. બસ, તો કોફી પીને અમે હવે આજે જઈએ છીએ. આજે મંગળવાર છે, તો અમે જઈએ છીએ આજે સિદ્ધિવિનાયક ગણપતિ મંદિર. પછી અમે ગણપતિ મંદિરથી જઈશું. આજે અમે જઈ રહ્યા છે મારા ઘરે ડિંગુ કાકુથી મળવા. તમને લોકોને પણ મળાઈશું, તમને લોકોને પણ બહુ ગમશે, હે ને? ડિંગુ, ઝેરી, એ એ એ ડિંગુ, આ છે ઝેરી. ડિંગુ, આ ડિંગુ. આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા. બસ, અમે ઘરે આવીએ એટલે આ લોકો આવું જ કરે છે. ઝેરી, ઓ ઝેરી. ડિંગુ જો, કેટલી મસ્ત છે. બંનેનો લાડકો છે કરણ. આ છે મારા પપ્પા. હેલો.
Hi guys. ઇંગ્લિશમાં એવું કહેવાનું?
આ છે મારી મમ્મી. હેલો.
Hello guys.
જમવાનું બનાવે છે. આ છે મારી બેન ગૌતમી.
અરે ભાઈ, આ પણ રસોઈ આવે.
ડિંગુ, ડિંગુ, ડિંગુ ડિંગુ ડિંગુ, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા.
એને આ
આ છે મારો ભાઈ. હેલો.
હાલો.
હસ તો કરી, હસવાના પૈસા લાગે છે. હસના. ચાંદલો લગાવશે.
Pink colour. ઓકે.
બપોર મેં આની મમ્મીને કહ્યું.
દેખ ડિંગો, બતાય, બતાય, બતાય.
હું તને તૈયાર છે.
ઓ વાવ, ઓ વાવ,
આજે આપણે ચાલતા ચાલતા ગોતી જતા રહીએ ડોક્ટર આજે.
ઓ વાવ.
બની પાછળ બેસવાનું.
જો ગૌતમીના હાથનું ટેટુ
તને એમ જ કે નહીં ના બેસતો.
કેટલું મસ્ત છે.
હું તને આમ બૂટ મુલાઈ દઉં.
ચલો તો વિડીયોને લાઈક કરી લેજો, બને એટલું શેર કરી લેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કોઈ નવા બ્લોગની સાથે. Bye bye.